ચાલતા ચાલતા પાતાળમાં આવી પહોંચી ગયો હોય તેવું લાગે છે. સામે બે બાળા બેઠી છે. અરે દેખાય છે ગભરો નિર્દોષ પારાવાર છે. આ એક અબળા જાત ઉપર કોને કરેલ અત્યાચાર છે? જો તો ખરા, એમાં એકને પણ બંધવાન બનાવે.
અરે મિત્ર, મિત્ર, આ બંને બાળાઓ એકદમ દુખી હોય તેમ જણાય છે, નકર આ બાળાઓ આટલી બધી ઉદાસ ન હોય.
અરે કોને કર્યો છે પ્રહાર આ બિચારી બાઈના બદન પર? કોને પડી છે કાળી નજર એક ભોળા કબૂતર પર?
અરે લૂંટી લીધી સુધી સ્વપ્ન સૌ સુખના, વાકેફ થઈ આપણે તેમના જીવન વૃત્તાંત.
ચાલો મિત્ર, એમાં એક બાળાને બંધેવાન છે તો તેને જઈને પૂછીએ.
ચાલો મિત્ર.
બહેન, આપ કોણ છો અને આ કયું સ્થાન છે એ અમે જાણતા નથી, તો અમને જણાવશો?
ભાઈ, હું વિશ્વ સુધા ગાંધર્વરાજની પુત્રી વિકુંડલા.
અને તમે અહીંયા ક્યાંથી આવ્યા?
ભાઈ, પાપી પાતાળ કેતુ એક બહેન મદાલસાને હેઠળના માર મારી બે બે ભાન બનાવી દીધી છે, તો તેનો ભાઈ અયોધ્યાના કુમાર ઋતુધ્વજે મારી નાખ્યો છે, તો તે તેનો વેર વાળવા ગયો છે.
અરે ક્યાં ગયો પાપી પાતાળ કેતુ? હો અયોધ્યાના કુમાર ઋતુધ્વજ અને સાથે અમારો મિત્ર ચંદ્રમણી છે.
ભાઈ, તમે મને બહેન કહી તો બહેનને વીર પસલી મળી શકશે ખરી?
ચોક્કસ, મેં તમને બહેન કહી છે તો તમને તમારા ભાઈ તરફથી વીર પસલી જરૂર મળશે. માગો બહેન.
ભાઈ, મારી બહેન મદાલસાનો હાથ હું તમારા હાથમાં આપું છું.
મિત્ર ચંદ્રમણી, હું મારી ધર્મની બહેનનો હાથ તારા હાથમાં.
હા મિત્ર. અરે મિત્ર, આપણે એ પાપીને ગોતવા આવ્યા છે કે લગ્ન કરવા?
અરે બંને કરવા આવે છે, તમે બંને લઈને જાઓ, હું એ પાપી પાતાળ કેતુની ખબર લાવું છું.
ભલે, બહુ સારું. ચાલો ભાભી સાહેબ. ત્યાં જ ઉભા રહેજો.
ખબરદાર, અમે તારી જ રાહ જોઈ રહ્યા. તમે આવે ને મારી શકે તેમ નથી, પણ તમારી વાત કદાચ સત્ય પડે કે છળ પ્રપંચી છેતરી કદાચ એ પણ આવે, માટે લાવો એ મને.
યો સ્વામી. મણી વિખૂટો મણી વિખૂટો આપ હસ્તથી સ્વામી જોજાણા, જમ મારે તો તમે સતી નહીં, કનક જાય મારા પ્રાણ, કનક જાય મારા પ્રાણ. આ આ હાર હયાના આપજો મારા, હાર હયાના આપજો મારા, પ્યારા પ્રાણ આધારો, પ્યારા પ્રીતમ પ્રાણ આધાર.
હે સાચો પ્રેમ છે રે તમને તમારો, સાચો પ્રેમ છે.
આપ વિના સુના મહેલો, આપ વિના સુના મહેલો, એકલું કે મરવાયો પ્યારા, એકલું કે મરવા. આપ વિનાની સુની રસોયો, આપ વિનાની સુની રસોયો.
એકલા કે મજમાયો પ્યારા, એકલા કે મજમા.
સામેની ડાળ ઉપર બે બંને પક્ષીઓ કલરવ કરે છે,
તે શું કહી રહ્યા છે?
તો એ તારે સાંભળવું છે તો ચાલ તને કહું. એ તારે બોલીમાં,
એ તારી બોલીમાં,
એ તારે
એ તારી બોલીમાં દર્દ છે અપાર, થયા પીઓ બોલતો
એ તારે બોલીમાં દર્દ છે અપાર, બપયા પયો બોલતો જા.
તારી બોલી દર્દ છે
એ તારે બોલીમાં દર્દ છે અપાર, બપયા પયો બોલતો જા.
બોલે છે બપૈયાને તોડે
એ તારે વાણીમાં દર્દ છે અપાર, બપયા પયો બોલતો જા.
તેરા નાનપણે પાછા લેવાયના.
આમ કન્યા કન્યા
મારી બોલી દર્દ છે
તારે બોલીમાં દર્દ છે અપાર, બબયા પયો બોલતો જા.
દર્દ છે
તારે વાણીમાં દર્દ છે અપાર, બબયા પયો બબયા પયો બોલતો જા. અને આજે હજી મારો મિત્ર કેમ નહીં આવ્યો? ભાઈ, આવવામાં કેમ મોડું થયું?
હા, મોડો તો જરૂર થયું.
તો જરૂર મારા ભાભીએ જ રોકી રાખ્યા હશે.
નહીં મિત્ર, એવું કઈ નથી, પણ આવવામાં તો જરૂર.
એમ.
અરે મિત્ર, આવા સ્ત્રીનો વેશ ભજવતા ક્યાંથી શીખ્યા? અરે આવા મણી તો સ્ત્રીઓ પોતાના હાથે બાંધે મિત્ર.
નહીં મિત્ર, એ અમર મણી છે અને તારી ભાભીએ બાંધેલ છે કે પાપી પાતાળ કે તું છળ કપટથી છેતરી ન શકે, એટલા માટે મણી બાંધેલ છે.
એમ છે.
ચાલો, સામે જ મારો શત્રુ બેઠો છે. તો કાળી ચાલ કઈ યુક્તિ કરી તેના હાથે બાંધે જે અમરમણી છે એ અમરમણી પડાવી લાવો અને એ જ અમરમણી અયોધ્યા જઈ અને મદાલસાને બતાવો, એટલે મદાલસા તરત મૃત્યુ પામશે. અને મૃદાલસાના પ્રેમની અંદર લગાઈ ગયેલો ઋતુધર પોતાની પત્નીનું મૃત્યુ સાંભળી તે પણ મરણ પામશે. તો આપણે એક પાત્રે બે પક્ષીનો શિકાર થઈ જશે. માટે પરોઢ પ્રપંચથી બેર કરી મહિલા કમાડું મરણ. અમૃત અધિક જો પીવાય નહીં તો ઢોળી દેવું ભજન. અરે નારી મૃત્યુ પામે, નારી મૃત્યુ પામે એ સોણી અને રાયના પ્રાણ નીકળશે. મારે સાલ શત્રુનું કરશે અને ભાઈનું એ જરૂર વળશે. હો ગિરધારી ગોપાલ લાલ, જય કનૈયા લાલ કી. ગિરધારી ગોપાલ લાલ, જય કનૈયા લાલ કી. બોલો જય કનૈયા લાલ કી. ચાલ, સામે જ મારો શત્રુ બેઠો છે, તેની આગળ જવા દે. ભાઈ, હું મારે ભૂલેલો માનું.
મહારાજ, આપ કોણ છો અને તમારે કઈ બાજુ જવું?
ભાઈ, હું એક મારે ભૂલેલો માનવી છું અને ગરીબ બ્રાહ્મણ છું. સમાજની છોકરો ખાય અને માન માન જીવંત રહ્યો અને ગ્રહસ્થી બન્યો. ત્યારે મારી પત્ની એક પુત્રીનો જન્મ આપી, તેનું પણ મૃત્યુ થયું. તો મારી એ દીકરી અત્યારે ઉંમરલાયક થઈ છે અને તેઓના લગ્ન પણ લીધા છે. તો મારી દીકરી એવી અટ કરી છે કે મને જો મદાલસાનો મણી બતાવો તો જ હું લગ્નની અંદર ચોરીમાં બેસી. માટે અયોધ્યાના રાજકુમાર ઋતુધ્વજ ગૌ બ્રાહ્મણ પતિપાળ મહારાજા કહેવાય છે, તો મારા જેવા ગરીબ માણસને નિરાશ નહીં વાળે, એટલા માટે અયોધ્યા જવું છે.
એ જ અયોધ્યાનો કુમાર, એ જ અયોધ્યાનો કુમાર ઋતુધ્વજ અને સતી પ્રદાલસાનો સ્વામી હું પોતે જ છું. અને આ મણી પણ મારા હાથે બાંધેલ છે. જય મણી કોઈને અપાય નહીં. મણી આપતા બહુ વિપરીત થાય, માટે મણી તો કોઈને અપાય જ નહીં.
અરે ભાઈ, મારે તમારો મણી ક્યાં લઈ લેવો? મારે તો મણી મારી દીકરીને બતાવી, હમણાં જ આ જ્ઞાન આવ્યું.
નહીં ભાઈ, આપ બીજું ગમે તે માગો, પણ મણી તો કોઈને અપાય જ નહીં.
વિચારો મહારાજ, મારા જેવા ગરીબ બ્રાહ્મણ આપ શું નિરાશ? વિચારો વિચારો.
અરે મહારાજ, આ મણી તમને આપું છું, તમારી પુત્રીને બતાવી આ સરોવરની પાળે મને જલ્દી આપી દો.
ભલે, બહુ સારું. અહીંયા બે ગયો કે આગા પાછા પાછા આપણે ભાઈ હું કે ગોવિંદ બોલો હરી ગોપાલ બોલો, ઓ ગોવિંદ બોલો હરી ગોપાલ બોલો, રાધે રમણ હરી ગોવિંદ બોલો, રાધે રમણ હરી ગોવિંદ બોલો, ગોવિંદ બોલો હરી ગોપાલ બોલો.
મારો પુત્ર ઋતુધ્વજ ઘણા સમયથી ફરવા માટે ગયેલ છે, તો હજી કઈ આવ્યો નહીં, માટે દસ વીસ ઘોડવેસવારો લઈ અને તેમને શોધવા માટે જાઓ.
કે તું સીતારામ સીતારામ બોલ માનવ પંખીડા, તું રાધે શ્યામ રાધે શ્યામ બોલ માનવ પંખીડા, મારે જાઉં હરિના દરબાર માનવ પંખીડા. સીતારામ સીતારામ બોલ માનવ પંખીડા. મહારાજાનો જય હો.
પધારો ભૂદેવ, પધારો. આપ શા માટે આવ્યા છો અને ક્યાંથી આવો છો?
હું એક ગરીબ બ્રાહ્મણ છું અને જંગલમાંથી આવું છું.
જ્યારે જંગલની અંદર પસાર થયો ત્યારે એક રાજકુંવર અને ભૂંડનું યુદ્ધ ચાલતું હતું. તો મને એમ થયું કે ચાલ રાજકુંવરને થોડી મદદ કરું, એટલે હું રાજકુંવરને મદદ કરવા ગયો.
આ મનુષ્યની
પણ બન્યું એવું, એ ભૂંડે રાજકુંવરને મારી નાખ્યો અને દૂર જંગલની અંદર ઘસી ગયો. પણ એમાં વાત એમ છે કે તેના હાથ મારા હાથમાં હોવાથી તેના હાથે બાંધેલી એક મણી જેવું છે એ મારા હાથમાં રહી ગઈ મહારાજ. તો મહારાજ, હું નથી રાજકુંવરને ઓળખતો કે નથી મણીને ઓળખતો. આપ જો એ મણીને ઓળખતા હોય અને આપણા નગરના કોઈ પણ વ્યક્તિને હોય તો સોંપી દેવા વિનંતી કરું.
લાવો જોઈએ, ક્યાં છે મણી? પ્રધાનજી, આ મણીને હું પણ ઓળખતો નથી, પણ આ એક મેં જોયું ને એવું લાગ્યું કે ઋતુધ્વજને કાંડે કઈ મણી બાંધેલ જેવું હતું. જો મૃદાલસને બોલાવો, એ હશે તો જરૂર ઓળખશે.
લગભગ એ છે
પ્રણામ પિતાશ્રી, મને અહીં અત્યારે બોલાવવાનું કારણ?
બેટા, આ એક ભૂદેવ અહીં આવેલ છે અને ભૂદેવનું કહેવું એમ થાય છે કે જંગલમાંથી આવતા હતા અને રાજકુંવર અને ભૂંડનું યુદ્ધ ચાલતું, એટલે આ મહારાજ કેમ થયું કે આપણે એને બચાવવા જાય તો એના હાથ પકડા, ભૂંડને ઢહળી લઈ ગઈ. રાજકુમારને ઢળી અને ભૂંડ લઈ ગયું જંગલમાં. પણ વાત એવી બની કે એના હાથમાં મણી ઓલો બાંધેલ હતો ને એ મારા હવે અમે જોયું તો મણી અમે નથી ઓળખતા, અને આપ જોવો જો ઓળખતા હોય.
મારા હાથમાં રહી ગઈ. બરાબર.
લાવો પિતાશ્રી, એ મણી મારી પાસે. ઓહ, આ તો એ જ મણી છે જે મારા સ્વામીના કાંડે મેં બાંધેલો હતો. ઓ સ્વામીનાથ, આપ શું ચાલ્યા ગયા? નહીં, હું પણ તમારી પાછળ આવું છું. હમણાં યોગા યજ્ઞથી ભળું છું. હે જાગો અગ્નિ દેવા, જાગો અગ્નિ દેવા રે, જાગો અગ્નિ દેવા, જાગો અગ્નિ દેવા રે, સત્યને પ્રતાપે જાગો અગ્નિ દેવા, જાગો અગ્નિ દેવા.
પ્રભુ, આ તમે શું સૂચ્યું? મારો પુત્ર અને પુત્રવધુ ભય લઈ લીધા. અરે પ્રભુ, મને શા માટે અહીં રાખ્યો? મને પણ તારી પાસે.
જગત કુમાર ભાઈ, ઓ જગત કુમાર ભાઈ, પ્રજા કરે મારે આ એટલી કદોઈને નીકળી બાબુ, એટલી કદોઈને નીકળી બાબુ, એકલો નેતા કુમાર, એકલો નેતા કુમાર. પિતાશ્રી, આટલો બધો આક્રંદ શું કરો છો?
અરે બેટા, શું તને વાત કરું? અહીં એક બ્રાહ્મણ આવી અને તારા માથા સમાચાર આપી ગયા અને એની પાસે એક મણી જેવો હતો, એ જોઈ અને મૃદાલસા મૃત્યુ પામી.
સો મારી મૃદાલ મૃત્યુ પામી?
હા બેટા,
નહીં, મૃદાલ, મૃદાલ.
શાંત થા બેટા, શાંત.
આ આ મને મૂકી ગઈ તો હાય મૃદાલ, ખોટી ખોટી હે તારી.
ગઈ તો
કઈ ભડકાય ઉઠે છે. આ કઈ ભડકાય ઉઠે છે મોગનાને માહે તુમારા એ મીરા જાય હવે તો રહેતી નથી રે, મીરા જાય હવે તો રહેતી નથી રે, ખાતિર તારી મોટરે મને મૂકી ગઈ તો લદાર રે કોટી કોટી તે તારે. લદાર લદાર હો પણ તારી પાછળ આવું.